એક તરફ આપણે ગૌ માતાને માતા સમાન દરજ્જો આપીએ છીએ, તેને કામધેનુ કહેવાય છે. કામધેનુ કહેવાયેલી ગૌ માતાને કાળ અંબે એટલે શું કચરો સમજી લેવાની? ટ્રેક્ટર દ્વારા મૃત ગાયને ઢસડીને લઈ જવામાં આવતા ગૌપ્રેમીઓમાં આઘાત સાથે રોષ જોવા મળી રહ્યો છે. આદિપુર અંતરજાળ વચ્ચે ગાય મૃત્યુ પામતા ટ્રેક્ટર દ્વારા તેને અત્યંત ક્રૂર રીતે ઢસડવામાં આવી. અંતરજાળના સરપંચ અને પદાધિકારીઓ દ્વારા જવાબદારીની ફેંકાફેંકી કરવામાં આવી રહી છે, તો તમામ દોષનો ટોપલો ટ્રેક્ટર લઈ જનારા પર ઢોળવામાં આવી રહ્યો છે. આ તે કેટલી હદે યોગ્ય છે? આ અંગે યોગ્ય કાર્યવાહી થવી જ જોઈએ તેવી ગૌપ્રેમીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે.